દોસ્તો, એક લોકવાયકા અનુસાર દાનવીર કર્ણના કવચ અને કુંડળ આજે પણ આ પૃથ્વી ઉપર છે. લોકવાયકા એવી છે કે એ સમય હતો કે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું અને કર્ણ અને અર્જુન સામ સામે યુદ્ધ કરવાના હતા. તો સૂર્યપુત્ર કર્ણ જન્મતાની સાથે જ કવચ અને કુંડળની સાથેનો જન્મ થયો, તો સૂર્યનારાયણે કર્ણના જન્મતાની સાથે જ એના પ્રોટેક્શન માટે કવચ અને કુંડળ છે એ એને ભેટમાં આપેલા હતા. એની સામે અર્જુન છે એ દેવરાજ ઇન્દ્રના પુત્ર હતા. દેવરાજ ઇન્દ્રને ચિંતા એ હતી કે જો કવચ અને કુંડળ સાથે કર્ણ છે અને અર્જુન છે એનું યુદ્ધ થાય તો સો ટકા કર્ણ જીતે અને અર્જુન હારે. તો દેવરાજ ઇન્દ્રએ કર્ણના કવચ અને કુંડળ કઢાવવા માટે એક ચાલાકી કરી અને દેવતાઓ હંમેશા સમયે સમયે ચાલાકી કરે જ છે. દાનવીર કર્ણને સવારમાં ઉઠતાની સાથે જ પ્રભાતના પોરમાં પેલું વહેલો કોઈ પણ દાન માગવા આવે તો દાન આપવું, આવો નિયમ હતો, તમામ મિત્રો જાણીએ છીએ. એટલે દેવરાજ ઇન્દ્ર છે એ બ્રાહ્મણનું રૂપ ધારણ કરી અને જે જગ્યાએ કર્ણ છે એ સૂર્યને અંજલિ આપતા હતા ત્યાં ગયા. દાનવીર કર્ણએ કીધું કે બ્રાહ્મણ દેવ માગો, શું તમારી ઈચ્છા છે? દેવરાજ ઇન્દ્રએ ચાલાકીપૂર્વક કીધું કે તમારા કવચ અને કુંડળ છે, મને દાનમાં આપી દ્યો. કર્ણએ એક સેકન્ડનો વિચાર કર્યા વિના શરીરની સાથે જોડાયેલા કવચ અને કુંડળ છે એ દેવરાજ ઇન્દ્રને ભેટમાં આપી દીધા. આ કવચ અને કુંડળ લઈ દેવરાજ ઇન્દ્ર સ્વર્ગમાં જતા હતા ત્યારે સૂર્યનારાયણ ભગવાનને ખૂબ જ ક્રોધ આવ્યો. ઇન્દ્ર ભગવાનને કીધું કે તમે છળકપટ કરી અને મારા પુત્ર કર્ણ પાસેથી આ કવચ અને કુંડળ કઢવા છે. આ કવચ અને કુંડળ લઈ અને તમે સ્વર્ગમાં નહીં જઈ શકો, આવો હું તમને શ્રાપ આપું છું. આ શ્રાપને કારણે ઇન્દ્ર મહારાજનો રથ છે એ એનું જે પૈડું છે, રથ છે, એ જમીનમાં ખૂંચી ગયો. ઇન્દ્ર મહારાજ માટે સ્વર્ગમાં જવું ફરજિયાત હતું, એટલે ઇન્દ્ર મહારાજે ભારત ભૂમિ ઉપર કોઈ એક જગ્યાએ આ કવચ અને કુંડળને છુપાવી દીધા અને ત્યારબાદ ઇન્દ્ર મહારાજ છે એ સ્વર્ગમાં ગયા. આ આખી લોકવાયકા છે. આ લોકવાયકા અનુસાર છત્તીસગઢમાં બીજાપુર નામનું એક ગામ છે અને આ ગામની બાજુમાં જંગલમાં એક ગુફાની અંદર આજે પણ કર્ણના કવચ અને કુંડળ ત્યાં પડેલા છે. આ ગુફાની અંદર આવવા જવા માટેનો કોઈ રસ્તો નથી, પણ આ ગુફાની અંદરથી આજે પણ એક દિવ્ય રોશની, દિવ્ય પ્રકાશ બહાર નીકળતો દેખાય છે. અને આ લોકવાયકા એવી છે કે કર્ણના કવચ અને કુંડળ એ ગુફાની અંદર પડેલા છે અને એ કવચ અને કુંડળની જ રોશની આ ગુફાની બહાર નીકળતી આપને દેખાય છે. Thank you. જય દ્વારકાધીશ.